આ વિરોધ પ્રદર્શન દ્વારા શાસક પક્ષ પર ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો મૂકવામાં આવ્યા હતા કોંગ્રેસના વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ શહેર કોંગ્રેસ પ્રમુખ કર્યું હતું તેમણે આક્ષેપ કર્યો હતો કે શાસક પક્ષે આખા વડોદરામાં ભ્રષ્ટાચાર આચરીને શહેરની છે તેમણે ખાસ કરીને બ્રિગેડના સંસાધનોની ખરીદીમાં થયેલા કૌભાંડનો ઉલ્લેખ કર્યો હતો જેમાં સિસોટી લાઇટર જેવા નાના સાધનો પણ બજાર કિંમત કરતાં અનેક ગણા ઊંચા ભાવે ખરીદવામાં આવ્યા હોવાનો આરોપ છે તેમના કૌભાંડ માટે આરોગ્ય અમલદાર ફાયર બ્રિગેડના ચીફ ઓફિસર તેમજ સ્થાયી સમિતિના અધ્યક્ષ અને સભ્યો સહિતના શાસક પક્ષના કોર્પોરેટરોને જવાબદાર ઠેરવ્યા હતા આ કૌભાંડની ઉચ્ચસ્તરીય તપાસની માંગ સાથે કોંગ્રેસને દેશના વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો હતો પત્રમાં સ્થાયી સમિતિને બરખાસ્ત કરવાની પણ માંગણી કરવામાં આવી છે કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી છે કે જો આ માંગણીઓ પર તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે આ ઘટનાને પગલે શહેરમાં રાજકીય ગરમાવો આવ્યો છે અને નાગરિકોમાં પણ ભ્રષ્ટાચાર સામે જાગૃતિ વધી રહી છે કે ને મુખ્યમંત્રી ખરેખર તમે સોચ થતી ના હોય તો તમે આ ભ્રષ્ટાચારની નીતિ હટાવો આ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો એવું કોંગ્રેસ પાર્ટી પ્રધાનમંત્રીને હેઠળ લખે છે પ્રધાનમંત્રીને વડોદરાની જનતાએ ભગે ભગે વોટ આપ્યા છે કારણ કે વડોદરાથી જનતા ન્યાય માંગી રહી છે અને બીજેપીના નેતાઓએ વડોદરાની પ્રજા સાથે ગબદારી કરી છે